નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ વડોદરા જિલ્લા તેમજ ડભોઈ તાલુકાનું અકોટી ગામ પંચાયતની બેદરકારી જોવા મળી. આ સૂત્ર ખાલી બોર્ડ સીમિત જ રહી યુ સ્વચ્છ રાખવા કટિબદ્ધ છે, સૂત્ર ઉપર જ રહ્યું છે. તેમજ ડભોઈ તાલુકા કક્ષાના અધિકારીશ્રીઓની બેદરકારીઓ જોવા મળી રહી છે અને અકોટી ગ્રામ પંચાયત સદંતર નિંદ્રાધીન હોય તેમ માલુમ પડે છે. અકોટી ગ્રામ પંચાયતની અંદર વહીવટદાર તરીકે ફરજ બતાવતો તલાટી સાહેબ પણ આવી ગંદકીમાં રહે છે, એમને પણ દેખાવામાં આવતું નથી. બાજુમાંથી એક પરમાર ફળિયા તરફ જવાનો રસ્તો જઈ રહ્યો છે, ત્યાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે અને આ હમણાં બાળકોનો વાયરસ ચાલી રહ્યો છે અને ગંદકીની આજ આજુબાજુમાં મકાનો તેમજ નાના બાળકો પણ ફરતા રહે છે. આરોગ્ય તંત્ર પણ કોઈ પણ પ્રકારની નિષ્કાળજીપૂર્વક રહે છે. કોઈ પાવડર નથી, કશું કામગીરી કરવામાં આવેલ નથી, જેની કરીને રોગચાળાનો ઉદ્ભવ ફાટી નીકળે તેમ છે અને જેથી કરીને અકોટી ગામના રહીશોને ટાઇફોઇડ છે, ખાંસી, શરદી, તાવ એવા રોગોના ભોગ બની શકે છે. જેથી કરીને જાણવાનું રહ્યું, સૂત્ર અનુસાર જાણવા મળે છે કે વારંવાર પંચાયતની અંદર રજૂઆત કરવા છતાં આ કામગીરી ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે સફાઈ થઈ છે, પણ હવે પાણી નીકળે છે, એ ક્યારે થશે એ જોવાનું રહ્યું એવું સૂત્ર અનુસાર જાણવા મળેલ છે. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
Subscribe now and press the bell icon. Never miss an update.